તો અમદાવાદ સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાને લઈ DEO એક્શનમાં આવ્યા છે. તપાસ કમિટીના રિપોર્ટ શાળાની ઘણી અનિયમિતતા સામે આવી છે. આ રિપોર્ટમાં ઘણી અનિયમિતતા સામે આવી છે. સાદર સ્થળ પર પ્રાથમિક વર્ગોની મંજૂરી શાળા પાસે ન હોવાનો ખુલાસો થયો છે. આર્થિક લાભ માટે શાળાએ 2 કરોડના પુસ્તકો વેચ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. 10,000ના ભાડે આપેલા પ્લોટના શાળાએ કરોડો રૂપિયા ચૂકવ્યા હતા. ઓડિટ રિપોર્ટમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાડા પેટે 1.59 કરોડ ચૂકવ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ પાસેથી વધુ ફી વસૂલવા માટે એફઆરસીને ગેરમાર્ગે દોર્યું છે. તો ગેરરીતિઓ સામે આવતા ડીઓએ સરકારમાં રજૂઆત કરી છે. સરકારમાં રિપોર્ટ રજૂ કર્યો છે. RTE હેઠળ પ્રવેશ ન આપવા પડે તે માટે શાળાએ હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોર્યા હતા. જરૂર પડે પોલીસ ફરિયાદ નોંધવાની ડીઓની તૈયારી છે.
તપાસ કમિટી દ્વારા જે તપાસ રિપોર્ટ આવ્યો છે તેમાં આવેલી જે અનિયમિતતાઓ છે એમાં મુખ્ય છે તે શાળા જે છે એ સદર સ્થળ ઉપર એની કોઈપણ પ્રકારની સદર આશ્લોક ટ્રસ્ટ હેઠળ પ્રાથમિકની મંજૂરી મેળવેલી હોય તેવા કોઈ આધારો શાળાએ રજૂ કર્યા નથી. જોકે પ્રાથમિક રીતે તપાસ કમિટી દ્વારા ઘણી બધી તક આપી, પૂરતી તક આપી, અત્યાર સુધી એમની પાસે ડોક્યુમેન્ટ્સ માગવામાં આવ્યા, પરંતુ શાળા દ્વારા ડોક્યુમેન્ટ રજૂ નથી કર્યા. એથી સ્પષ્ટ થાય છે કે શાળા જે છે એ સદર સ્થળ, જે ખોખરાનું આ વિવાદિત સ્થળ અથવા તો જે રીતે જે ઘટના બની છે એ ઘટના ઉપર કોઈપણ પ્રકારની મંજૂરી ન હોય તેવું સ્પષ્ટ થાય છે. જેથી અમે વડી કચેરીને તે બાબતનો રિપોર્ટ કર્યો છે. સદર શાળાએ જે ઓડિટ રિપોર્ટ રજૂ કરેલા એફઆરસીના ફી મેળવવા માટે, તેમાંથી પણ અમને એવી માહિતી સ્પષ્ટ આવી છે કે સદર શાળામાં અંદાજિત 2 કરોડ જેટલી આવક જે છે એ પુસ્તકોના વેચાણ દ્વારા, જો કે કોમર્શિયલ પ્રવૃત્તિ શાળા દ્વારા કરવામાં આવેલી હોય તેવું ઓડિટ રિપોર્ટ ઉપરથી પણ અમને ધ્યાને આવેલું છે. તપાસ કમિટીએ એ બાબત પણ સ્પષ્ટ કરી છે કે સદર શાળાએ 1 કરોડ ને 59 લાખ જેટલું ભાડું ચૂકવેલું છે તેવું ઓડિટ રિપોર્ટમાં બતાવે છે. ખરેખર તો એએમસી દ્વારા આ પ્લોટ જે છે એ ફાઇનાન્શિયલ કંપનીને 2001-2ની આસપાસ આપવામાં આવેલો છે અને જે પ્લોટ આપવામાં આવેલો છે એ ટ્રસ્ટ હેઠળ અત્યારે હાલ એ સ્કૂલ ચાલતી નથી. એ પણ એક અનિયમિતતા આમાં દેખાય છે.